ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. આજે આપણે બનાવશું બારડોલીના સ્પેશિયલ જે આવે છે એ પાત્રા તળેલા. બારડોલીના પાત્રા બનાવવા માટે આપણે આ 250 ગ્રામ જે પાત્રા આવે છે પાન એ લીધા છે આપણે, અને આને આપણે ધોઈ લીધા છે. આપણે આંબલી જોશે, એ થોડીક આંબલી આપણે આ રીતે પલાળીને રાખી છે, એનું આપણે પાણી કરવાનું છે. અને 2 ચમચી આપણે ગોળ લીધો છે મોટી. 1.5 કપ આપણે ચણાનો લોટ લીધો છે, બેસન જે આપણે કહીએ એ, અને અડધો કપ આપણે ચોખાનો લોટ લીધો છે. મીઠું જોશે આપણે સ્વાદ પ્રમાણે. 1 ચમચી આપણે શેકેલું જીરું હોય એનો પાવડર લીધો છે. 1 ચમચી આપણે લાલ મરચાં આ રીતે વાટેલા લીધા છે સૂકા. અડધી ચમચી આપણે તીખાની ભૂકી લીધી છે, જે મરી પાવડર આપણે આ રીતે વાટેલો છે. 1 ચમચી આપણે ગરમ મસાલો લીધો છે. 2 ચમચી આપણે ધાણા જીરું લીધું છે. 2 ચમચી લાલ મરચું લીધું છે અને થોડીક આપણે હળદર લીધી છે, અડધી ચમચી કરતાં પણ થોડીક ઓછી એમ. તેલ જોશે આપણે તળવા માટે અને બેટરમાં નાખવા માટે પણ, અને પાણી જોશે. પહેલાં આપણે ગોળ ને આંબલીનું પાણી તૈયાર કરી લેવું. તો આપણે આ એક વાસણમાં ગોળ નાખી દેવું અને આપણે જે આંબલી લીધી એને આપણે હાથથી આ રીતે કરી લેવું એમ, કે રાતે પલાળેલી તો એકદમ સરસ આપણી આંબલી પલળી ગઈ છે એમ આ રીતે. પછી આપણે એને ગાળી લેવું. આ બી વગરની આંબલી છે એટલે આમાં જે એમાં આંબલિયા હોય એ નથી એમ, તો એ આપણે એને આ રીતે ગાળી લેવું કે રેસા બધા નીકળી જાય એમ. થોડુંક આપણે પાણી નાખીને નાખી દેવું. આ રીતે આપણે આંબલીનું પાણી આમાં નાખી દેવું બધું. આ રીતે આપણે દબાવી દબાવીને કાઢી લેવાનું બધું. આપણે આંબલીનું પાણી આમાં બધું કાઢી લીધું છે. હવે આ ગોળને આપણે ઓગાળી લેવું આમાં આ રીતે. તો આ ગોળ આંબલીનું પાણી આપણે તૈયાર થઈ જાય એમ. આ રીતે એકદમ ઓગાળી લેવાનું. આ આપણે ગોળ આંબલીનું પાણી આપણે તૈયાર થઈ ગયું છે, એને આપણે હવે સાઈડમાં રાખી દેવું અને આનું આપણે ખીરું તૈયાર કરી લેવું.
આમાં આપણે લોટ ચારી લેવું, બે ચોખાનો ને ચણાનો લોટ, બે બે લોટ આપણે આમાં ચારી લેવું. આ લોટ આપણે બે ચારી લીધો છે આ રીતે, ચોખાનો લોટ ને ચણાનો લોટ બે. આમાં આપણે હવે બધા મસાલા નાખી દેવું. તો આ ગરમ મસાલો નાખી દેવું, કેમ કે આને બહુ સ્વાદિષ્ટ બનાવવું જરૂરી છે, કેમ કે પાંદડા આવે એટલે નકર આનો સ્વાદ ફીકો થઈ જાય એમ, મોરું પડી જાય થોડુંક. હળદર, ધાણા જીરું ને ગરમ મસાલો, આ શેકેલું જીરું ને તીખાની ભૂકી ને લાલ મરચાં શેકેલા, આ સુકેલા લાલ મરચાં દળેલા એમ. મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે ને લાલ મરચું. આ બધું આપણે મિક્સ કરી લેવું. હવે આપણે જે ગોળ આંબલીનું પાણી તૈયાર કર્યું હતું એ નાખી દેવું. થોડુંક આપણે એમાં તેલ નાખશું, એકાદી ચમચી જેટલું. હવે આપણે આ બધું મિક્સ કરી લેવું હાથથી એકદમ. આ રીતે હાથથી બધું મિક્સ કરી લેવું એમ. જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી નાખશું બીજું સાદું. આપણે થોડુંક પાણી નાખશું આમાં નાખીને, થોડું થોડું કરીને જ પાણી નાખવાનું, નહીં તો વધારે ઢીલું થઈ જાય એમ. એકદમ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું. આને આપણે પાંદડા ઉપર લગાવી શકીએ એવું જોઈએ એમ. સેજ પાણી હજી નાખશું આપણે થોડુંક, એકાદી અડધી ચમચી જેટલું.
આ રીતનો લોટ આપણે જોઈએ એમ. આ રીતે આપણે હાથમાં લઈ તો આ રીતે રહેવો જોઈએ એમ, આવો જાડો જોઈએ. આને જે આપણે થોડીક વાર રાખશું, જો જરૂર પડશે તો પાણી રાખશું, કેમ કે આપણે આમાં નસ કાઢશું ત્યાં સુધીમાં કદાચ ચોખાનો લોટ આપણે નાખ્યો એટલે પાણી પી પણ જાય એમ. જરૂર પડશે તો આપણે નાખશું, ત્યાં સુધી આને આપણે સાઈડમાં રાખી દે. હવે આપણે જે આ પાન છે એની નસ હોય જાડી એ કાઢવાની છે. તો આ રીતે આપણે રાખી અને આ જે જાડી છે એ કાઢવાની છે, અને સાઈડમાં વધારે જાડી હોય તો કાઢી નાખવાની એમ. તો આને આપણે ચાકુથી આ રીતે કરશું એટલે એ નીકળી જાય એમ. આ કાઢવી જરૂરી છે. આ રીતે પાન તૂટી જાય તો કંઈ નહીં, આપણે એ ઉપરા ઉપરી પાન રાખવાના જ છે, એક ઉપર બીજું એમ, પણ આ કાઢી નાખવી જોઈએ. આને આપણે કાઢી નાખવાની આ રીતે. આ રીતે આપણે બધાયમાંથી આ રીતે નસું કાઢી નાખશું એમ, જે જાડી હોય છે એ બધાય પાનમાંથી. આ આપણે બધાય પાનમાં આ રીતે નસું કાઢી લીધી છે. હવે આને આપણે રોલ બનાવી લેવું. તો આ આપણે આ રીતનું થોડુંક જાડું છે તો આપણે થોડુંક એમાં પાણી નાખશું, સેજ અમથું એમ, આ રીતનું. પછી એને આપણે પાનમાં હાથથી આ રીતે ચોપડવાનું એમ, એકદમ સરસ બધી જગ્યાએ ચોપડાઈ જાય એમ. આ રીતે આખાઈમાં આપણે આ રીતે લગાવી લેવાનું. આપણે તળવાના હોય એટલે થોડુંક આપણે પેલા પાતળા કરતાં થોડુંક ઘાટું જોઈએ આમને એમ લોટ. તો આખામાં આપણે આ રીતે હાથથી લગાવી લેવું.
આ રીતે આપણે આખાઈમાં આ રીતે લગાવી લેવાનું એમ. પછી આની ઉપર આપણે બીજું પાન રાખશું. આ પાનને આપણે આ સાઈડ રાખશું, જે ડબલનો ભાગ છે એ આ બાજુ એમ. આ રીતે આની ઉપર આપણે આ જ રીતે લગાવી લેવું. હવે આપણે આની ઉપર ત્રીજું પાન રાખશું આ રીતે. આની ઉપર આપણે એ જ રીતે લોટ લગાવી લેવું એમ. આ રીતે આપણે ત્રણ પાનનો રોલ બનાવશું એમ. આ રીતે ત્રણેય પાનમાં લગાવાઈ જાય પછી આને આપણે સાઈડથી આ રીતે વાળી દેવું આ રીતે. એની ઉપર આપણે થોડુંક લગાવી લેવાનું એમ. આ સાઈડથી આપણે એ રીતે જ વાળી લેવું. આની ઉપર આપણે આ રીતે લગાવી લેવું ને આને આપણે આ બાજુ વાળી દેવું. આ રીતે આને આ બાજુથી વાળી દેવાનું અને આને આ સાઈડથી આપણે આ રીતે એકદમ સરસ ટાઈટ રોલ કરવાનો આપણે એમ, કઠણ એકદમ આ રીતે. પછી આમ વાળી દેવાનું એમ. આ રીતે આપણે એકદમ કઠણ રોલ કરી લેવાના એમ. બધાય રોલ આપણે આ રીતે વાળી લેવું. આ આપણે બધા રોલ આ રીતે વારી લીધા છે. અમુક મોટા પાન હોય તો જાડું હોય એ રીતે આપણે આ ત્રણ ત્રણ પાનના રોલ આપણે બધા વાર્યા છે. તો હવે આને આપણે કટ કરવાના છે. આને આપણે પેલા આ સાઈડ આ રીતે આટલું કાપી નાખવાનું ધીરે ધીરે એમ. આ રીતે કરીને કાપવાનું એટલે પાંદડા કપાય નહીં એમ. આ રીતે આપણે કાપી લેવાના. પેલું થોડુંક જાડું થાય આગળનો ભાગ હોય એટલે આને આપણે આટલી આટલી સાઈઝના કાપશું આ રીતના. અને આપણે આ બધા કાપીએ ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ મૂકી દઈએ, એટલે કાપીએ તો આપણે તેલ ગરમ થઈ જાય એમ.
હળવે હાથે એકદમ આ રીતે કાપી લેવાના. તો બધા આપણે આ રીતે કાપી લેવું. આ આપણે બધા પાત્રા આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે એને તરી લેવું. તો તેલ આપણે પહેલાં ચેક કરી લેવું કે આવી ગયું છે કે નહીં, એમ થોડુંક નાખીને. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. આ રીતે નાખીને ઉપર આવે એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે આમાં તળી લેવું. તેલ આપણે હવે થોડુંક ધીમું કરી દેવું કે આને આપણે એકદમ સરસ ક્રિસ્પી કરવાના છે, એટલે ધીમા તાપે આને એકદમ સરસ તળી લેવું આપણે. આને થોડીક આપણે વાર લાગશે તળાતા, એકદમ કડક કરવા એટલે 3-4 મિનિટ એને આપણે તેલમાં આ રીતે રાખશું એમ ધીમા ગેસે. આ રીતના આપણે તરી લેવાના એમ. આ ઠંડા થાય એટલે હજી કડક થઈ જાય એમ. તો બધા આપણે આ રીતે તરી લેવું. આ આપણે બધાય પાત્રા આ રીતે તળી લીધા છે. પહેલી વારમાં આપણે તેલ થોડું ગરમ હતું એટલે થોડાક કાળા થઈ ગયા છે એમ. એકદમ એને આપણે ધીમા તાપે તરવાના છે એટલે આ રીતના થઈ જાય એકદમ સરસ એમ. ને જેમ ઠંડા થાય એમ હજી સરસ કડક થઈ જાય એમ. આ રીતના થવા જોઈએ એમ. ખુલી જાય તોય કંઈ વાંધો નહીં, કેમ કે ખુલે એ વધારે ક્રિસ્પી થાય એમ. તો આ રીતે આપણે સરસ બધાય તળી લીધા છે. તો આને આપણે સર્વ કરી લેવું.
જેમ ઠંડા થાય એમ સરસ થઈ જાય એમ. તૈયાર છે આપણા બારડોલીના પાત્રા. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બારડોલીના પાત્રા.